બજારમાં રહેલા samosa અને કચોરી ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી ચટપટો નવો નાસ્તો આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. એકદમ ડિફરન્ટ રીત સાથે બનાવીશું. મસાલો બનાવવાની જે રીત છે ને એ પણ એકદમ ડિફરન્ટ છે અને ખૂબ જ સ્વાદિષ્ટ મસાલો આપણે અહીંયા તૈયાર કરવાનો છે. આ રેસીપી દેખાવમાં જેટલી સરસ લાગી રહી છે ને ખાવામાં તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ બની છે. એટલે વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને આ રેસીપી ટ્રાય કર્યા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. તો સૌપ્રથમ અહીંયા મેં એક કપ ફ્રેશ વટાણા લીધા છે. તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અત્યારે માર્કેટમાં વટાણા અવેલેબલ છે એટલે મેં આ રીતે એક કપ ફ્રેશ વટાણા લીધા છે. તેમાં હું આ રીતે ત્રણ લીલા મરચાં ઉમેરી રહી છું અને આ રીતે મેં તેમાં આદુનો એક ઇંચનો ટુકડો નાના નાના પીસ સમારીને ઉમેર્યો છે. ત્યારબાદ હું તેની અંદર આ રીતે થોડાક લીલા ધાણા ઉમેરું છું અને હવે આ બધું જ આપણે મિક્સરમાં પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. નવસો વોટની પ્યોર કોપર મોટર સાથે તેની મોટર બનેલી છે અને જો તમારે આ મિક્સર ગ્રાઇન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો પલ્સ મોડ ઉપર મેં તેને બેથી ત્રણ વખત જ આ રીતે ગ્રાઇન્ડ કર્યું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ રીતે દાણેદાર આપણો આ વટાણાનો માવો તૈયાર થયો છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, આપણે આ રીતે તેને થોડુંક દરદરું જ વાટવાનું છે, એટલા માટે જ મેં તેને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કર્યું હતું. હવે અહીંયા મેં ચાર બાફેલા બટેકા લીધા છે અને તેને આપણે છીણ કરી લેવાનું છે. અહીંયા આપણે જે માવો તૈયાર કરવાનો છે તે માવો બિલકુલ લમ્સ ફ્રી બને એટલા માટે બટેકાને હું આ રીતે છીણ કરીને લઉં છું અને તમે જુઓ એકદમ સરસ છીણ તૈયાર થઈ ગયું છે અને હાથની મદદથી પણ હું તેને આ રીતે થોડુંક મેશ કરી લઉં છું. તો આ રીતે બટેકાનો માવો તૈયાર થઈ જાય ત્યારબાદ અહીંયા મેં એક પેન લીધું છે. પેનમાં આ રીતે થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂકી દઈએ. હવે ત્યારબાદ આ પેનની અંદર આ રીતે હું એક નાની ચમચી રાઈ ઉમેરું છું. આ રીતે અડધી ચમચી તેમાં હું જીરું ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે વટાણાનો જે માવો મિક્સરમાં આપણે આ રીતે અધકચરો વાટીને રાખ્યો હતો તે ઉમેરી લઈશ. ત્યારબાદ વટાણાના આ માવાને આપણે ઓઇલમાં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનો છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે.
હવે મસાલામાં આ રીતે હું બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું અને બે ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અહીંયા મેં બે ચમચી ખાંડ પણ ઉમેરી છે. ગળપણ માટે તમે ઈચ્છો તો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ રીતે આપણે તેને બરાબર મિક્સ કરવાનું છે. આ બધો મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં બાફેલા બટેકાનો માવો ઉમેરી લઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર ખટાશ માટે આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર ઉમેરી શકો છો. અને આ રીતે મેં થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે. આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. મસાલો બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા મેં ગરમ મસાલો થોડોક જ ઉમેર્યો છે. જો તમને વધુ પસંદ હોય તો તમે અડધી ચમચી જેટલો પણ ઉમેરી શકો છો. અને તેને પણ મેં અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે. આ મસાલાને આપણે નીચે ઉતારી ઠંડુ થવા દઈએ. હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે અહીંયા મેદાનો લોટ બાંધી લેવાનો છે. તે લોટ બાંધવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલો મેદો લીધો છે. મેદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ આ નાસ્તો બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું. આ રીતે પાંચ ચમચી હું તેમાં અજમો ઉમેરી રહી છું. અજમાને આ રીતે થોડુંક મસળીને ઉમેરીશું તો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ હું તેમાં ઘીનું મોયણ એડ કરું છું. તો દોઢ કપ લોટની સામે આ રીતે હું ત્રણ ચમચી ઘીનું મોયણ ઉમેરી રહી છું. જે ખાવાની ચમચી આપણે ઉપયોગમાં લઈએ ને ટીસ્પૂન, એ ટીસ્પૂનનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. અડધા કપ લોટની સામે એક ચમચી ઘી, એ રીતે તમારે માપ યાદ રાખવાનું. હવે આ બધું જ મોયણ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને તમે જુઓ મોયણ જે છે એ આ રીતે મુઠ્ઠી પડતું હોવું જોઈએ. હવે ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લઈએ. તો આ લોટ જે છે એ વધારે કઠણ પણ ન હોવો જોઈએ અને વધારે પડતો નરમ પણ ના હોવી જોઈએ. તો આ રીતે મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો અહીંયા જુઓ લોટની કન્સિસ્ટન્સી કેવી છે. આ લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. બીજી બાજુ આ જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ મસાલો ઠંડો થઈ ગયો છે અને આ મસાલાના આપણે આ રીતે નાની સાઇઝના બોલ્સ બનાવીને તૈયાર કરવાના છે. તો પહેલાં હું આ રીતે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઉં છું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં કઈ સાઇઝના બોલ્સ તૈયાર કર્યા છે. તો બધા જ બોલ્સ આ રીતે નાની નાની સાઇઝના જ મેં તૈયાર કરી લીધા છે. અને હવે આ લોટને પણ દસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તેમાં થોડુંક ઓઇલ ઉમેરી લોટને ફરીથી થોડુંક મેશ કરીશું અને તેને આપણે સ્મૂથ કરી લઈશું.
હવે આ લોટના ઉપયોગથી જો તમારે નાની નાની સાઇઝના લુવા બનાવી, પૂરી બનાવીને આ નાસ્તો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. પણ આપણો બધો જ નાસ્તો એક સરખો બને એ માટે પહેલાં હું આ રીતે મોટી મોટી સાઇઝના લુવા તૈયાર કરી લઉં છું. તો અહીંયા જુઓ, મેં આ રીતે ત્રણ લુવા તૈયાર કરી લીધા છે અને હવે આપણે તેને વણવાનું છે. તો અહીંયા વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે રોટલી વધારે જાડી પણ ના થવી જોઈએ અને વધારે પડતી પતલી પણ નથી વણવાની. ઘૂઘરા કે samosa માટે આપણે જેટલી થિકનેસની રોટલી બનાવીએ ને એટલી થિકનેસવાળી રોટલી બનાવવાની છે. અને હવે અહીંયા આપણે એક સરખી સાઇઝની પૂરી બનાવવા માટે કટરનો ઉપયોગ કરીશું. તમે કોઈ ઢાંકણનો ઉપયોગ કરી શકો છો. તો મારી પાસે બે અલગ અલગ સાઇઝના કટર હતા, જેમાંથી મેં મોટી સાઇઝનું કટર પસંદ કર્યું છે અને આ રીતે હું તેને કટ કરી લઉં છું. તો મેં જે રોટલી વણી છે મોટી, તેમાંથી ચાર પૂરી તૈયાર થશે અને આ ચારે ચાર ઉપર આ રીતે આપણે મસાલાનો એક એક બોલ મૂકી દઈએ અને વધારાનો લોટ આપણે આ રીતે કાઢી લઈએ. હવે આ જે નવા જ પ્રકારનું શેપ આપણે કચોરીનો આપી રહ્યા છીએ તેના માટે આ રીતે વાટકીમાં થોડુંક પાણી લેવાનું અને આ પૂરીની કિનારી ઉપર લગાડવાનું છે. આપણે અહીંયા કોઈ સ્લરીનો ઉપયોગ નથી કરવાનો, કોઈ મેદાની કે લોટની સ્લરી નહીં બનાવીએ, ફક્ત પાણી સાથે જ આપણે આ રીતે તેની બે કિનારી સામસામે ચોંટાડી દઈશું. પછી આ રીતે આપણે બાકીની બે કિનારીને પણ સામસામે ચોંટાડી દઈશું અને ત્યારબાદ આ જે કિનારીઓ છે તેને આપણે એકબીજા સાથે આ રીતે ચોંટાડી દેવાની છે. તો એકદમ સરળ અહીંયા તમને મેં રીત બતાવી દીધી છે આ નાસ્તાની. samosa કચોરી જેટલું ડિફિકલ્ટ નથી, એકદમ ઇઝી છે અને શેપ દેખાવમાં પણ નવો હોવાના લીધે ખૂબ જ સરસ દેખાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બીજી પણ હું તમને બતાવી દઉં. સામસામે બે કિનારી ચોંટાડવાની છે, પછી ઓપોઝિટ સાઈડ સામસામે ચોંટાડવાની છે અને પછી આ રીતે જે તેની કિનારીઓ છે તે બંધ કરી દેવાની છે. એકદમ ઇઝી છે, પહેલી વખત બનાવશો તો પણ ઇઝીલી બની જશે. અને અહીંયા જુઓ, મેં આ રીતે બધો જ નાસ્તો તૈયાર કરી લીધો છે, છે ને એકદમ મસ્ત. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે ફ્રાય કરવાનું છે. તો મેં અહીંયા તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને આને હું ફ્રાય કરવાની છું. તો એકસાથે હું આ રીતે પાંચ નવી સ્ટાઇલની કચોરી ફ્રાય કરવા જઈ રહી છું. આને નામ શું આપવું એ તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અત્યારે હું આને કચોરી જ કહી રહી છું. તો આ નાસ્તો થોડોક ફ્રાય થાય એટલે ઝારાની મદદથી આ રીતે વચ્ચે વચ્ચે તેને ચલાવતા જઈશું, જેથી કરીને બધી બાજુ તેનો કલર એકદમ સરસ એક સરખો જ આવે. તો આ જે આપણો નાસ્તો છે એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે. તો અહીંયા જો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે અને આ નાસ્તો આપણો એકદમ સરસ ક્રિસ્પી પણ બની ગયો છે. તો આને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો બસ એ જ રીતે આપણે બાકીનો નાસ્તો પણ ફ્રાય કરવાનો છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને જ આ રીતે સેકન્ડ બેચ પણ મેં ઉમેરી લીધી છે અને તેને પણ જારાની મદદથી વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે. તો અહીંયા બીજી બેચ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ નવા જ પ્રકારની કચોરીની રેસીપીને એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમે હોય તો લાઇક કરજો, ન ગમે હોય તો ડિસલાઇક કરી શકો છો. તમારા સજેશન પણ તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. ફ્રેન્ડ્સ, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો. ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.